વડોદરા શહેરના અટલાદરામાં આજે માર્ગ પર દોડતા ટેન્કરમાંથી એકાએક ટ્રોલી છૂટી પડી ગઈ હતી. દરમિયાન નાઇટ્રોજન ભરેલી ટ્રોલી પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનાને પગલે ભારે દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક ટ્રાફિક પોલીસે સ્થળ પર દોડી આવી ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જાય તે માટે કામગીરી હાથ ધરી હતી. સદભાગ્યે છૂટી પડી ગયેલ ટ્રોલીને કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ ન હતી. ત્યારે આ ટ્રક ખાનગી કંપનીનો હોવાની વાત સામે આવી છે, તેમજ ટ્રક પાદરા તરફ જઈ રહી હોવાની વાત ડ્રાઈવરે કરી છે.
પલટી ખાઈ ગઈ, પલટી ખાઈ ગઈ. અટલાદરા સ્વામિનારાયણની સામે નાઇટ્રોજન ટેન્ક.
અટલાદરા સ્વામિનારાયણ મંદિર પાસે અટલાદરા મેઇન રોડ છે. પચાસ મીટરની અંદરમાં ભાઈની ગાડી પાલખામથી છૂટી પડી ગઈ છે. માલહાનિ જાનહાનિ થઈ નથી અને ટ્રાફિક પણ હતો નહીં. એટલું કુદરતી સારું છે કે પચાસ મીટરના અંતરમાં ટ્રાફિક જવાનો ફટાક દીકરીને આવી ગયા અને ટ્રાફિક તો હતો જ નહીં, પણ તોય બધું કંટ્રોલ કરી લીધું છે. એટલે કોઈ એવી જાનહાનિ થઈ નહીં. પાછો ફાલકામથી જ છૂટી પડી ગયેલી ગાડી છે.